ફાઇનલી સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. આપણે લોક ચાલુ કરી દીધો ફરીથી અને અત્યારે આપણે રાત પડી ગઈ ને તાપણી કરી છે. કાલનો બ્લોગ તો તમે જોયો જ હશે, કાલનો નહીં એ આજનો જ છે, પણ એ વહેલા હાર મેકી દીધો છે. અને જો અત્યારે તાપણી કરીને આપણે અહીંયા બેઠા છીએ જો, અને અહીંયા આપણે ઠેલા ને એવું બધું પડ્યું છે આગળ.
એમને નથી લેવાના.
અને જો
હાય ગાઈસ,
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં?
મજા મને. હા
આ ધુવાળો મોઢા ઉપર આવે છે ને બ્લોગ હરખો કઈ બનતો નથી.
હા, હાલો હાલો તાપવા.
હાલો તાપવા આપણો ઓલો
લીલી પરિક્રમની મોજ.
હા એમ કાયદેસર ભડાકેદાર. અને હું હું કહેતો હતો, કંઈક કહેતો હતો, એટલે ચાલો તમે કન્ટિન્યુ બનાવજો. બાપુની જમવા ગયા છે, જમીન આવે પછી તમને બતાવું એને પણ. એટલે પ્રસાદી લેવા ગયા છે. આ ધુવાળો આવે છે એલા ભાઈ. જોવો તાપણી કરીને અત્યારે બેઠા છે અને અંધારું થઈ ગયું ફૂલ. આ ઝાડવા નીચે જ બેઠા છે અને આપણી જગ્યા કરી નાખી હતી, જગ્યાએ આપણે બે ગયા ને અહીંયા જોવો આપણું બધું પડ્યું છે. અને જનાવર લગભગ આ બાજુ લાગે છે, જનાવર આવશે ખરા આ બાજુ આગળ. અહીંયા જોવો તાપણી છે. એટલે ચાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. અત્યારે જો આગળ બતાવી શકો તો બતાવી શકો, નકર ડાયરેક્ટ સવારે જ મળે. એટલે ચાલો તમે કન્ટિન્યુ લોગમાં બનાવી રહેજો. ફાઇનલી બાપુને અહીંયા આવી ગયા ને હવે ઘડીક વાર બેઠા છીએ, આરામ કરીએ છીએ.
ગિરનારીની હવાઈનું કરીએ બાપા. હવે ગિરનારી લખ નિરંજન.
હવે ગિરનારી. હવે ઘડીક વાર
હર હર મહાદેવ. આદેશ આદેશ.
હા મોજ. હવે ઘડીક વાર બેઠા છે અને પછી આગળ જો એક તો લાંબો થઈને હુઈ ગયો છે.
તાપણી પણ જગી રહી છે અમારી.
હા તાપણી તો અમે કરીને દેખાડીને હવે આ સુખા સુખા ડોન હુઈ ગયા, સુખા ડોન સુખા ડોન હુઈ ગયા.
તો ફાઇનલી અમે હુઈ ગયા છીએ. અલા મને હુવા જો લેલા.
હજી વાગ્યા છે કેટલા?
મેં ક્યાંયમાં હું આવી
હજી વાગ્યા છે સાડા સાત ને બધા જો હોવાની તૈયારી કરે છે, કારણ કે થાકી ગયા નથી પણ છે ને આળા ચડે છે.
આ તો હારા તો
અને આ જો ગૂગલ ટ્રાન્સલેશન કરે અને જો વહી ગયો ગૂગલ ટ્રાન્સલેશન કરે છે.
અમે બે વાર ખાધા. નાખો નાખો.
ને બાપુની જો અહીંયા બેઠા.
હટ હટ ને હર હર મહાદેવ. હટ હટ કેમ કરે?
એટલે ચાલો કન્ટિન્યુ તમે લોકમાં બનાવી રહ્યો. અત્યારે બતાવી શકો ઠીક છે, બાકી સવારે હવે સીધો મળે. એટલે ચાલો બનાવી રહેજો. ફાઇનલી વાગી ગયા છે પાંચ અને હવે નીકળીએ છીએ. બધી તૈયારી થઈ ગઈ છે. આ તો મોઢું ધોઈ નાખીએ પેલા. અને સુખો ટીટી જો આ બધું પેક કર્યું છે, હવે જઈએ છીએ. એટલે ચાલો કન્ટિન્યુ તમે બન્યા રહો. પેલા મોટું મોટું ચા પાણી પી લઈએ.
જો ફાઇનલી હવે હાલવાનું ચાલુ કરી દીધું કયુંનું, એક બે કિલોમીટર કાપી નાખ્યું ને ટેરી ગેટની અંદર કરી ગયા છે અને હવે આગળ જઈએ છીએ. એટલે તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો. જો તમને દેખાડો. ફાઇનલી હવે પહેલી ઘોડી આવી ગઈ છે અને ચડીએ છીએ ધીમે ધીમે. અને
मेरा तो मन गार्डन गार्डन हो रहा है। हाय गाइस, कैसे हो आप?
એટલે ચાલો કન્ટિન્યુ તમે બન્યા રહ્યો. અમે ચડીએ છીએ, કેમ ચડી ગઈ અમને પણ નથી ખબર અત્યારે. હા, ભીડ પડી જાય છે.
જય ગિરનારી.
ફાઇનલી આપણે અડધે પૂગી ગયા હતા ને પીળી ટીવી
લીંબુ સોડા પીવા ઉભા રહી ગયા છે.
થાકી ગયો હતો ને એને જોવો એને તળિયો થઈ ગયો છે તો એ લીંબુ સોડા પીવે છે. બાપુની બેઠા.
તમારે લીંબુ સોડા પીવું હોય તો હાલો.
હા,
બે ગ્લાસ લીંબુ શરબત મોકલાવું મારા વાલા.
તો લીંબુ સોડા.
બોલ તો
બે ગ્લાસ મોકલાવું મારા વાલા. હું તો બેઠો કે
બરોબર જ છે.
હું આમ બેઠો, આમ પાછા બીડી બીડી કરતા હોય.
ફાઇનલી આપણે પેલી ઘોડીઓ પૂગી ગયા અને જો બેઠા છે ઘરે આરામ કરીએ છીએ. પાંચ દસ મિનિટ બેઠા.
જય ગિરનારી.
જય ગિરનારી.
લખ નિરંજન.
અને જો આ આ ઓલો
हाय गाइस, कैसे हो आप?
આપણો સુખો
એ
માંદો માંદા એ માંદા
તારા મૂડ વી ગયું.
ભૂખની બજાર એમ
ભૂખ ને બધા
એને કહ્યું ને ખાવું છે, ખાવું પીવું ને બીડી પીવી, બાકી બીજી કઈ વાત જ નહીં ગાઈસ.
ખાવું છે પીવું છે. ચાલો તમે કન્ટિન્યુ વિદાજો.
ઓલી કરે એને હાટું અડદિયા લેતા આવે, જ્યાં નામ લઈને એક અડદિયો મોઢામાં નાખી દેવાનો.
બરાબર છે, ઓકે ડન કરો. ચાલો કન્ટિન્યુ તમે બન્યા રહેજો, બહુ મજા આવવાની છે તમને. એટલે ચાલો બન્યા જ રહેજો, ભૂલતા નહીં. જો પબ્લિક હાલ્યું જાય છે, બહુ ઝાઝું છે, હજી તો બાકી છે. એટલે આપણે હોલ્ટ તો લઈ લીધો ને હવે પાછા નીકળી ગયા, હાલવા માંડ્યા ધીમે ધીમે. હવે આગળ જઈએ છીએ. ઘોડી ઉતરી ગયા એક, એટલે ઉતર્યા છે. આ રેડી દેખાણા દેખાતા જ હોય. જય ગિરનારી, જય ગિરનારી. હવે જો આગળ પબ્લિક સિટી ઓછો થઈ ગયો સવાર કરતા. સવારે બહુ ટ્રાફિક હતું હરિદ્વાર, એટલે હાલવામાં કાંઈ ક્લિપ સરખી નહોતી બનતી. એટલે ચાલો તમે કન્ટિન્યુ રહ્યો.
હા, ગિરનારી મહારાજ તો હંતાઈ ગયા અંદર.
આવું ફાઇનલી આપણે અડધી ઘોડે ઉતરી ગયા ને જો અહીંયા પાણી ભરવા ઊભા છે અહીંયા, અને આ બધા જો પાણી પીવે છે. આગળ પાણી બાણી પી કરવીને પછી જઈએ આપણે આગળ. એટલે કન્ટિન્યુ તમે બન્યા રહ્યો. ચાલો, બહુ મજા આવશે, બહુ બહુ મજા આવશે.
આવું હોય ને આવું ત્યાં વસાળે એટલે આમ તેમ ધક્કા મુક્કીમાં તે વિયા ન દે.
હા એમ કાયદેસર. અહીંયા જો પાણી આવી ગયું. જવું જ ના.
મારે ચીકા અહીંયા જાવ, ચીકા અહીંયા જવું મારે, ચીકા અહીંયા. એ બેનો ચીકો, નાની નાની માછલી.
લોકેશન એક નંબર છે, આઈફોન વાળાનું કામનું. મેલ મેં દૂર દૂર સે.